આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. શિષ્ય કહે સદગુરુ સુણો, જે કહ્યા આગે ઉપાય કઠણ છે એ કરવા વિચાર્યું ઉર્માય.
નિર્વેદ પણ હોય ન બળો, સ્નેહ નિયમ પણ સમાન. સત્સંગ પણ સુધો નહીં, નહીં યતિ આત્મજ્ઞાન. શ્રોત્ર ત્વક નેત્ર કયા, રસના ઘ્રાણ મન બુદ્ધ. ચિત્ત અહંકાર ચોખા નહીં, સરસ અતિશય શુદ્ધ. એહ સહુને નિયમમાં રાખે બહુ બળવાન. થોડે બળે થાતા નતે, સદગુરુ સુણો નિદાન. માટે કહો કૃપા કરી, હોય નિર્બળની નિભાવ. હિંમત આવે હરિભક્તને, ભજે હરિ કરી ભાવ. સદગુરુ કહે સુણ શિષ્ય તું, કહું વાત એની અનુપ. જે જે ક્રિયા જન કરે, તે થાય ધ્યાન સ્વરૂપ. જે દેખે જે સાંભળે, ત્યાં સંભારે હરિરાય. સુણ શિષ્ય શ્રવણ દે, કહું એવી એવો ઉપાય. પ્રથમ સંભારે શ્યામને, મન સુબાથી મોર. વિસરે નહીં એહ વાર્તા, સર્વકાળ સર્વઠોર. જે જે સંકલ્પ મન કરે, ચિત્ત કરે ચિતવન. હરિ સંબંધ વિના હોય નહીં, જરૂર જાણે તું જન.
બહુ નિશ્ચય બુદ્ધિ કરે, ધરે અહમ અહંકાર, તેમાં સંબંધ લઈ શ્યામનો ચિતવે વારંવાર. જે જે શબ્દ સાંભળે શ્રવણ ધરીને સોય, તે તે શબ્દ હરે સંબંધ વિના નિશ્ચય ન કરો તોય. પશુ પંખી નર નારના જળ ચૈતન્ય ના જાણ, હરે સંબંધે સંભાળવા શબ્દ સર્વ સુજાણ. વાજા છે બહુવિધના કેતા ન આવે અંત, વાયજા છે હરે આગળે એમ સમજે છે સંત. ગાન તાન ગણતી નહીં, રાગ રાગણી બહુરીત, આયલા હરે આગળે એમ ચિતવે જનચી. કવિત સવૈયા સાખી છપે, પૂર્વ છાયા પરજિયા છંદ, દોહા ચોપાઈ સોરઠા કયા હરે આગે કવિ. કાવ્ય કથા પુરાણ પદ, શાસ્ત્ર વેદ સુખધામ, તે સુણા શ્રી હરિ પાસડે એમ સંભારે ઘનશ્યામ. નિષ્કુળાનંદ SWAMI કે શિષ્ય સદગુરુને એમ કે છે કે તમે જે આગે ઉપાય કીધા છે એ ઉપાય તો બહુ કઠણ પડે એવું છે.
એટલે એનો કાંઈક રસ્તો બતાવો. સદગુરુ કે એક કામ કરતો, જે જે તને સંકલ્પ થાય ને એ સંકલ્પની પેલા તું ભગવાનને પધરાવી દે. ખાવાનું પદાર્થ હોય કે આ બહુ સારું છે અને રસના એમાં આસક્ત થતી હોય તો એમ વિચાર કરવો કે આ મારા ભગવાનના ઉપયોગમાં આવ્યું છે. ગમે એવું પદાર્થ હોય તો એમાંથી તમારો હવા છે ને એ તૂટી જાય. ખાલી વૃત્તિ જ બદલાવાની SWAMI કહે છે. આપણે ભગવાનને થાળ ધરતા હોઈએ, ભગવાન જેમાં પછી એ વસ્તુ આપણે જ જમવાની છે, પણ તમે ઠાકોરજીને ધરાવ્યા પછી એ પ્રસાદ કહેવાય અને એ નિર્ગુણ કહેવાય. અને ધૈરા વિનાનું આપણે ખાઈએ ને એ પ્રસાદય નથી અને એ નિર્ગુણય નથી. ભગવાનના ઉપયોગમાં જે કાંઈ સ્થાવર જંગમ વસ્તુ કાંઈ આવે એ તમે એના દર્શન કરો તો મહારાજ કે બુદ્ધિ પવિત્ર થાય છે. એટલે સદગુરુએ એટલો સરસ ઉપાય બતાવ્યો. મહારાજના ઉપયોગમાં ગાલ મસૂરિયા આવ્યા હોય, મહારાજના ઉપયોગમાં રજાઈ આવી હોય, કોઈ પણ પદાર્થ આવ્યું હોય, એ પદાર્થ પેલા મહારાજને પધરાવો. ઓહો, આટલું સરસ પદાર્થ ભગવાનના ઉપયોગમાં આવ્યું છે. પછી તમે એ પદાર્થ ભોગવો ને તો એ પદાર્થ છે એ નિર્ગુણ થઈ જાય છે.
ભગવાનનો સંબંધ તમે કરાવો એટલે એ વસ્તુનો જે વિકાર છે ને એ વિકાર માત્ર ટળી જાય છે. પ્રસાદીની ભૂમિમાં જાઓ તમે તો એનો પ્રભાવ ન બતાવે. અને જ્યાં આસુરી વૃત્તિના માણસો રહેતા હોય એ ભૂમિ ઉપર તમે જાઓ તો એ આસુરી વૃત્તિનો પ્રભાવ એ બતાવે છે. શ્રવણ હતો ને શ્રવણ, એટલે એના માતા પિતાને જાત્રા કરાવતો હતો, કાવડમાં બેસાડી. હવે એ કેવડો શ્રદ્ધાવાળો ભક્ત કહેવાય માતા પિતાનો. પછી ફરતા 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 એના માતા પિતા અંધ હતા અને એને ખબર પડી કે હવે આપણે આર્ય દેશમાંથી અનાર્ય દેશમાં જવાની તૈયારી કરવાની છે. એટલે એના માતા પિતાએ શ્રવણને કીધું, બેટા આની તું માટી લઈ લે કે. એટલે આ શ્રવણ ભક્ત છે, વિશ્વાસુ હતો, એને માટી માતા પિતાના કહેવાથી લઈ લીધી. પછી આર્ય દેશ પૂરો થયો અને અનાર્ય દેશમાં શ્રવણે પગ માંડ્યા, હાયલા ને તા એની બુદ્ધિના વિચારો બદલી ગયા. એટલે જ્યાં વિશ્રાંતિ લીધી ને ત્યાં માંડ્યો બોલવા, જમીનનો પ્રભાવ, આસુરી જમીન, અનાર્ય દેશ, એટલે કે હવે હું કાંઈ તમારી સેવા કરું એમ નથી. આટલા આટલા ઢેડા કર્યા તમારા હાટું થઈને હવે હું એ થાક્યો છું. માતા પિતા બુદ્ધિથી દેખતા હતા, નેત્રથી નહોતા દેખતા કે આપણે અનાર્ય દેશમાં વયા ગયા ને આ એનો પ્રભાવ છે, જમીનનો પ્રભાવ છે, છોકરામાં કાંઈ તકલીફ નથી. પછી એના માતા પિતાએ ખાલી એટલું કીધું કે બેટા ઓલી તે ધૂળ લીધી છે ને એ ધૂળ નીચે નાખીને એની માથે તું બેસી.
એટલે એ ધૂળ ઉપર નાખી અને એની ઉપર શ્રવણ બેઠો ને એટલે વિચારો પાછા શાંત થઈ ગયા. એમ સદગુરુ અહીંયા એવું કહે છે કે જે પદાર્થમાં આપણને આસક્તિ થતી હોય, મોહ થતો હોય, તો એ પદાર્થ ભગવાનના ઉપયોગમાં કેમ આવે એમ વિચાર કરો પહેલા. ઓહો, આ બહુ સરસ ઘરેણા છે, આ મારા ભગવાન પહેરે એવા છે, એમ વિચાર કરી અને પછી તમે ભલે પહેરો, એટલે તમારે છે ને એમાંથી વિકાર નહીં થાય તમને. એટલે સદગુરુઓ શિષ્યને એટલો સરસ ઉપદેશ આપે છે કે જેમાં જેમાં તમને મોહ થાય, આસક્તિ થાય, પ્રીતિ થાય, એની પહેલાં તમે ભગવાનને પધરાવી દો. સદગુરુ એમ કે છે કે પાણી આવ્યા પહેલાં આપણે પાર બાંધી દઈ, પછી પાણી આવે ને તો એ આપણે નુકસાની ન થાય. એમ આ હૃદયમાં જે જે બધું ઘરે છે ને એ ભલે ઘરે, પણ એ ઘર્યા પહેલાં ભગવાનને તમે પધરાવી દો. લ્યો, આ કામ નિષ્કુળાનંદ સ્વામી કે સદગુરુને કરવાનું છે. જ્યારે શિષ્ય આવ્યો હોય ને ત્યારે બધો જ માયાનો મેલ હોય છે, પણ સદગુરુના વચનમાં શિષ્યને જેટલો વિશ્વાસ આવે એટલો માયાનો મેલ એમાંથી નીકળે. સદગુરુ એને સમજાવતા હોય અને સદગુરુના વચનમાં જો એને શંકા થાય ને તો એનું કામ ન થાય. અઘરામાં અઘરું કામ હોય પણ જો એને સદગુરુના વચનમાં વિશ્વાસ આવે તો કામ થાય. વિશ્વાસ ન આવે તો એ શિષ્યનું કામ થતું નથી. શિષ્ય છે ને બે પ્રકારના છે. એક રે અનુવૃત્તિમાં જે રહેનારો શિષ્ય છે ને એના તમામ કાર્યો થઈ જાય છે. અને એક શિષ્ય એવો છે કે ગુરુ ગુરુ કરતા હોય પણ ગુરુની અનુવૃત્તિમાં ના રહેતો હોય, તો એ શિષ્યના કોઈ કામ થતા નથી.
સ્વામી બાપા એક વાત કરતા ગુરુ શિષ્યની. ગુરુ માંદા જેવા હતા, શિષ્ય બાજુમાં બેઠો હતો. એટલે સદગુરુ કે આવું કંઈક ચોમાસા જેવું હશે, એટલે શિષ્યને કે એ કે વરસાદ આવે છે, તો શિષ્ય કે બિલ્લી આવી ને ગુરુ તો હાથ ફેરવો ને તો ભીની હતી કે, એટલે એમ થાય કે આ કદાચ વરસાદ આવતો હોય છે. પછી ગુરુ કે કાંઈ વાંધો નહીં. વળી પાછું ઘડીક થયું ને તો ગુરુ કે ઓલો દીવો બંધ કરી દે કે, ત્યાં તો દીવા હતા તેલના કે કાસલેટના, એટલે ગુરુ આંખ બંધ કરી દો ને એટલે દીવો બંધ થઈ જાય કે. ગુરુ કે આ એ હારો છે, છેલ્લો હારો છે કે. પછી ઓલી બિલ્લી આવી હતી એટલે ગુરુને એમ કે જાપલી ખુલ્લી હશે એમ જા, એટલે ગુરુ કે ઓલી ઝાપલી બંધ કરી જાય. તો કે ગુરુ બે કામ મેં કર્યા, હવે એક કામ તમે કરી નાખો. હે, હવે આવા શિષ્ય હોય ભાઈ તો એનાથી ગુરુનું શું થાય? હે, અને ગુરુને વિશે જો સંશય થાય ને તો એને ગમે એટલી મહેનત કરી હોય ને તો પણ એને આમ કાંઈ ફળની સ્મૃતિ ના મળે. ભાગવતમાં પ્રસંગ આવે છે પરીક્ષિતનો. પરીક્ષિતને સાત દિવસમાં સર્પદંશ થઈ અને મૃત્યુ થવાનું હતું, એટલે એની ખબર પડી ને એટલે સુખદેવજી મહારાજ પાસે આવીને કીધું કે મને આ મૃત્યુથી ઉગારો તમે. સુખદેવજીએ કીધું કે ઉગારું, હું તને કથા સંભળાવું, કથા કરું ને એમાં તારે મારું એક જ વચન ધ્યાનમાં રાખવાનું. અત્યારથી હું તને કહી દઉં પેલા કે જે જે ભગવાનના લીલા ચરિત્ર હું તને સંભળાવું ને એમાં તારે શંકા ન કરવી તો તારો મોક્ષ જવાબદારી મારી. આ કે શંકા નહીં કરવી. પછી મીંડા બધાય પુરાણોની કથા કરવા. પૂર્વે જે અવતારો થઈ ગયા ને એ બધાની પહેલાં તો કથા ચાલુ કરી. વારાહ પુરાણ, હયગ્રીવ પુરાણ, કુર્મ પુરાણ, મચ્છ પુરાણ.
પણ એમાં ક્યાંય કરતા ક્યાંય શંકા ન કરી. પછી જ્યારે પૃથ્વી ઉપર શ્રી કૃષ્ણ ભગવાનનો અવતાર થયો હતો, એ ભગવાનના લીલા ચરિત્ર આવ્યા. લીલા ચરિત્ર આવતા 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 ભગવાનના મનુષ્ય ચરિત્ર માંડ્યા આવવા. દિવ્ય ચરિત્રમાં વાંધો નહોતો. અને ભક્તને શંકા ક્યાં થાય? મનુષ્ય ચરિત્રમાં શંકા થાય. દિવ્ય ચરિત્ર ભગવાન ગમે એટલા કરે ને તો એમાં એને કોઈની શંકા નથી થતી. પછી ભગવાનના મનુષ્ય ચરિત્ર આવ્યા ને તે રાજા કે ઘડીક ઉભા રહ્યો તમે, ભગવાન ધર્મના સ્થાપન માટે પૃથ્વી ઉપર આવ્યા તો એને પરદારાનો સંગ શા માટે કર્યો? સુખદેવજી કે મેં તને ના પાડી હતી કે શંકા તું ના કરતો, હવે તારા મોક્ષની જવાબદારી પરીક્ષિતને કે મારી નથી. એટલે તો સુખદેવજીએ કીધું હતું કે હું જે ભગવાનના ચરિત્ર સંભળાવું એમાં તું શંકા ન કરતો. આ આ છે ને થોડીક વાત અટપટી છે. પેલા તો સુખદેવજીમાં એને શંકા કરી, ના પાડી હતી એટલે એને સંશય થયો. એટલે શાસ્ત્રો છે ને, શાસ્ત્રો એ અગાઉથી આપણને ચેતવી તો દેતા જ હોય છે, પણ જ્યાં ચેતવે ને ત્યાં જ આપણે બાફીએ છીએ. હે, એટલે પછી આપણું જે પરિણામ આવવું જોઈએ ને એ પરિણામ નથી આવતું. ભગવાન આ પૃથ્વી ઉપર આવે એટલા બધા ચરિત્રો કરતા હોય કે જાણે આપણને એમ થાય કે ઓહો હો, આવા ચરિત્રો ભગવાનના છે. મહારાજ ગઢડામાં રહેતા અને ચરિત્રો એટલા મહારાજ કરતા. આપણે એમ કહી તો ચાલે કે રોજ મહારાજ નવા નવા ચરિત્રો કરતા, રોજ નવી નવી લીલા કરતા. મહારાજ દરબારગઢમાં ગયા અને દાદા ખાચરના પિતાશ્રી એભલ બાપુને કોકે કીધું કે સ્વામિનારાયણ દરબારગઢમાં ગયા છે, એકલા ગયા છે. હવે દરબારોની દીકરી તો ઓજલમાં હોય, ત્યાં પુરુષને જવાની તો મનાઈ હોય.
અને બાપુને કીધું ને તો બાપુને ચડી ગયું. કાંઈ બીજો આગળ પાછળનો વિચાર નહોતો કે અહીંયા આપણે રોજ આના ચરિત્ર જોઈએ છીએ, રોજ અલૌકિક દર્શન થાય છે, રોજ અલૌકિક લીલા આપણે દર્શન કરીએ છીએ. અને જીવબાને લાડુબાને જરાય શંકા નથી. સ્ત્રી ભક્તોને સભામાં રાતે મહારાજ સભા કરતા, બેસતા, સત્સંગની વાતો કરતા, સાધુને કોઈને સંશય નહોતો. ગુણાતીતાનંદ સ્વામી ઓલા અક્ષર ઓળીએ વરસાદ વરસતો હતો ને ત્યાં ઊભા હતા કે મહારાજ દરબારગઢમાંથી પાછા નીકળે એટલે મહારાજના દર્શનના લોભે ઊભા હતા. અને મહારાજ જ્યાં દરબારગઢમાંથી નીકળે ને એભલ બાપુ તલવાર લઈને ઊભા. જીવબાને સંશય નથી હો, નકર તો એને સંશય થવો જોઈએ ને કે આમાંથી કાંઈક અજુગતું બાપુ કરશે. પણ એ એટલું સમજતા હતા કે નાડી પ્રાણ મહારાજના હાથમાં છે. એટલે જ્યાં એભલ બાપુ આમ તલવાર ઉગાવીને તો આમ ને આમ રહી ગઈ તલવાર. વિચાર મીડા કરવા ચતુર્ભુજ રૂપે મહારાજે દર્શન દીધા અને મહારાજના પગમાં પડી ગયા. હે, એટલે અહીંયા સુખદેવજી મહારાજ પરીક્ષિતને એવું કહે છે કે હું તને ભગવાનની કથા સંભળાવું એમાં તારે સંશય નહીં કરવાનો. અને જ્યાં જ્યાં આ જીવનું ભૂંડું થાય છે ને તો એ ભગવાનના ચરિત્રમાં સંશય કરે છે ને એમાંથી એનું ભૂંડું થાય છે. એટલે ભગવાનના લીલા ચરિત્ર એવા છે કે એ ચરિત્ર જો તમને યાદ રહી જાય ને, તમારા જીવમાં ઉતરી જાય ને, તોય તમારું કામ થઈ જાય. ખાલી આપણે તો એના ચરિત્ર યાદ રાખવાના છે કે મહારાજે મોટા સદગુરુઓ શું કરતા ખબર? ગુણાતીતાનંદ સ્વામી સદગુરુઓ પાસે સેવા કરાવતા રસોડાની. એટલે સ્વામી એમ કહેતા કે આઠ રોટલા ત્યાં ને બાર રોટલા ત્યાં ને એમ નહીં વિચારવાનું. મહારાજના ચરિત્ર યાદ રાખવા કે આટલા મહારાજના ચરિત્ર થયા એટલા રોટલા નક્કી કરી લેવા. એમાંય ગુણાતીતાનંદ સ્વામી કે અમે જે જે ક્રિયા કરાવીએ એમાં ભગવાનની મૂર્તિ આપીએ. એ આ ગમે એ પ્રવૃત્તિની ક્રિયા કરાવતા હોય ને એમાંય તમારા જીવમાં એ ભગવાન નાખી દે.
હવે આ આવું ગોતવા જાય તો ક્યાં મળે? નકર ભગવાન જીવમાં ઉતારવા ને એ કઠણમાં કઠણ વાત છે. પણ તમને ભગવાન સંબંધી ક્રિયા કરાવતા કરાવતા તમને અક્ષરધામ સુધી પુગાડી દે. સ્વામીએ લખ્યું કે મારે એક જુનાગઢથી વંથલી કલ્યાણ બાપાને ચીઠી મોકલવી હતી. સ્વામી કે અમે ખાલી એટલી આજ્ઞા કરી કે જાતા ના આવતા ભજન કરજો. એટલે રામદાસ સ્વામી આવ્યા ને તા સ્વામી કે વંથલી પૂગ્યો ને તા ગઢ હતો, ગઢ, એના કાંગરા હતા. એ કાંગરા દેખાણા ને તા મહારાજની મૂર્તિએ દર્શન દીધા મને. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ એમ લખ્યું કે અમે જે જે આજ્ઞા કરીએ એમાં એને ભગવાનની મૂર્તિ આપી દઈશ. એ આ ભગવાનની મૂર્તિ. સહજાનંદ સ્વામી મહારાજની જય.